મારા ભાઈ સાથે એવી ઘટના બની હતી કે લોકો પેટ્રોલ પંપે કાલે નોકરી જવાનું છે એમ કહીને આ લોકોએ બોલાવ્યા હતા નોકરીમાં, અને રાતે પછી મોડો એ લોકોને ફોન કર્યો લોકોએ કે આવાને આવું એ છે, એટલે પટ્ટો અમે ફોન કર્યો એટલે એને એ લોકોને એ લોકોએ ફોન કર્યો કે આવવાનો. પછી ફોન કર્યો તો એવું કહેવાતા હતા કે અમારો પટ્ટો તૂટ્યો છે, ભાઈ નીચે છે, ગાડી નીચે, એટલે ગાડી રિપેર કરે છે. પછી અમે જાણવા માટે એક ભાઈને મોકલ્યા તો એ લોકોએ એવું કીધું. પછી એ તો પછી ત્યાં ગયા ને તો ખબર પડી કે આવું ચોરી, પણ ચોરી માથે પડી એ ચોક. પછી આ લોકો અહીંથી પેટ્રોલ પંપ ઉપરથી ઉઠાવી લઈ ગયા બોડેલી, બોલથી નારાયણ એમની જે જીન છે ને ત્યાં. પછી આ લોકો કેવું કર્યું કે પૈસાની માગણી કરતા હતા સોળ લાખની, સોળ કાં તો પછી જમીનના કાગળ આપો એમ. પછી એ લોકો અમે ના પાડીને કે અમારે જો છે નથી, અમારું કોઈ પ્રૂફ છે નથી. પછી એને અમે બે દિવસ લગીને એ લોકોએ રાહ જોઈ. પછી અમે બે કરવા માટે કર્યું તો એ લોકો એવું કહેશે કે પછી અમે તમારે કરો કાં તો મને પછી કશું મગજ મારી કહીને ભાઈ અમે કે તમે જે કરવું હોય એ કરી એમ કહીને અમે મૂકીને નાહી આવ્યા એમને.
કઈ મૂકી નહીં?
એ ત્યાં જીન ઉપર, નારાયણ જીન ઉપર, કાસલા રોડ ઉપર.
કઈ જીન?
સંચાલકનું ખબર નથી, પણ એમના જીનના માલિકનું નામ તો ધીરજભાઈ કંડાણી અને હું હરીશભાઈ કંડાણી, આ બે લોકો આ આમના બે નામ છે. એ લોકો અમારા ભાઈના મતલબમાં જમીન આપો કાં તો અમને પૈસા આપો એમ. અમે જમીન પર તમે લખાણ તો જમીન અમારી જોડે છે નથી, અમારા નામની છે નથી, તો અમે જમીન કઈથી આપીએ એમને? અમારા ભાઈને ત્રણથી ચાર દિવસમાં ગાંધી રાખવામાં આવ્યો અને એ લોકો પછી બે બે કે ત્રણ દિવસ એને તો કાલે તો બરાબર માર્યો એને, કાલે ગમે તે ટાઈમે માર્યો છે, સવારમાં કે રાતે માર્યો છે. અને આ લોકોએ દારૂ પીને બહુ મારેલો છે એને. રેફરલ હોસ્પિટલમાં લાવ્યા ને એને બરાબર ગંભીર ઈજાઓ થયેલી છે, હાથ પગ તૂટી ગયેલા છે. અને બીજું કે એને હવે એને આગળ લઈ જવું પડશે એવી પરિસ્થિતિ આવી ગઈ છે.
માંગ છે.
અમારી માંગ છે એવું કે આ લોકો સરકારને એવું કહે કે ગરીબ લોકોને તમે મારો છો, અને આ આ પ્રશ્ન એ નહીં બન્યો કે આ બે બે થી ત્રણ પ્રશ્ન બન્યા છે આવા કે આ લોકો એમને એમને ચોરી કરીને અને કમા ચોરી કરી પાંચ ગણ લવાનું દસ ટકા, આવું લોકોને આમનું પ્લાનિંગ છે. એક નહીં, આ પાંચથી છ કિસ્સા બન્યા છે એમના.
શું નામ તમારું?
મારું તરફદાર અનિલભાઈ હસમુખભાઈ, મારો એ ભાઈ છે.
कल रात को छोटा उदयपुर ज़िले के बोडेली डिवीज़न के नसवाड़ी पुलिस स्टेशन में एक सेम इंसिडेंट को लेकर दो एफ आई आर रजिस्टर हुई है। उसमें एक एफ आई आर देने वाले हरीश कुमार नारायण दास कंडाड़ी, जो कि नसवाड़ी में जयनारायण पेट्रोल पंप के मालिक हैं, उन्होंने दी है। उस एफ आई आर में उन्होंने लिखाया है कि पिछले छः महीने से उनके जो पेट्रोल पंप का डेली सेल्स रिपोर्ट है और जो खरीदी बिल था उसमें घटबढ़ आ रही थी। तो इसकी जब उन्होंने जानकारी करी तो उनको पता चला कि जी I D C Vadodara से जो टैंकर पेट्रोल डीजल लेकर पेट्रोल पंप तक लेके आता था, उसके चालक धवल कुमार हसमुख भाई रास्ते में पेट्रोल डीजल निकालकर खुद से बे, बे, बेचनी करते थे। जब उसकी इसके लिए उन्होंने धवल कुमार को कन्फ्रंट किया तो धवल कुमार ने उनको जान से मारने की धमकी दी। तो इस बाबत में उन्होंने एफ I R करी है। दूसरी एफ I R Dhaval Kumar ने करी है। धवल कुमार ने चार लोगों को आरोपी बनाया है, हरीश कुमार, धीरज भाई, सुरेश भाई, पोपट भाई। धवल कुमार के अनुसार आठ तारीख को, आठ जुलाई को चोरी की शंका के ऊपर हरीश कुमार, धीरज भाई, सुरेश भाई, पोपट भाई ने उनको बंदी बनाया, एक जगह से दूसरी जगह पे लेकर गए। वहाँ पे उनके साथ मारपीट करी, जान से मारने की धमकी दी, पैसा एक्सटॉर्ट करने की कोशिश करी तथा उन्होंने एफ I R में ये भी लिखाया है कि उनके मुंह पर पेशाब भी किया गया था। तो इस बाबत में धवल कुमार ने इन चार आरोपियों के खिलाफ एफ I R register करवाई।